પોરબંદરમાં સ્થાનિકા મિલન ગ્રેજ્યુએટ લેડીઝ ક્લબ દ્વારા રાસ ગરબાનું આયોજન કરાયું. સૌથી વધુ આ ગરબામાં સિનિયર સિટીઝન મહિલાઓ ગરબા રમતી જોવા મળી. આજે પચાસ વર્ષથી એંસી વર્ષની ઉંમરની મહિલાઓ ગરબાના તાલે રમી હતી. પોરબંદર એસવીપી રોડ પર આવેલ સેનેટોરિયમમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગરબામાં યુવતીઓ, મહિલાઓ કરતા સિનિયર સિટીઝન મહિલાઓ ડ્રેસિંગ કરીને રમી. આજ આવડી મોટી ઉંમરે મહિલાઓ સ્ત્રી શક્તિકરણ કેવું હોય તેનું ઉદાહરણ પૂરું પાડ્યું. આજની યુવા પેઢીને જાણવા મળ્યું કે માણસ ઘરડો થાય પણ માણસનું મન નહીં. આ વાત આજે સતર્ક કરવાના પ્રયાસ થયા.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ભાવિશા સવજાણી છે. હું આ સંસ્થામાં પાંચ વર્ષથી કામ કરું છું અને આ સંસ્થા તરફથી અમે બહુ સરસ કામ કરીએ છીએ. અમે બધી બહેનો માટે નોખી નોખી પ્રવૃત્તિ અને ઓલા પ્રોગ્રામો કરીએ છીએ. તેમાં મારો પ્રતિભા સન્માન છે, નવરાત્રીનો પ્રોગ્રામ છે, એ બધા અમે પ્રોગ્રામો સારી રીતે અમારી પૂરી ટીમ બહુ સરસ અમારું કામ કરે છે અને અમે બધાને એકબીજાને સપોર્ટથી બહુ સરસ કરીએ છીએ.
મારું નામ કિરણબેન કક્કર. હું ગ્રેજ્યુએટ લેડીઝ ક્લબની સ્નાતિકા મિલનની પ્રમુખ છું અને અમારી ક્લબની, અમારા સંસ્થાની નીચે ગ્રેજ્યુએટ લેડીઝ ક્લબ ચાલે છે. એના અમારા માલતીબેન છે. અમે વર્ષોના બે વર્ષ જ બાકી ગયા, બાકી લગભગ ત્રીસેક વર્ષ થયા આ નવરાત્રીનો પ્રોગ્રામ કરીએ છીએ. સાથે સાથે વિદ્યાર્થીઓના પ્રતિભા સન્માન સમારોહ કરીએ છીએ, જેમાં કોઈ ન કરી શકે એવા વિશિષ્ટ રીતે પોરબંદર કેન્દ્રમાંથી દસ બાર અને કોલેજ કક્ષાએ જે ફર્સ્ટ આવ્યા હોય એ બધા શોધી અને એને અમે નિમંત્રિત કરીએ છીએ અને એને સારું એવું અમે ઇનામ પણ આપીએ છીએ. ત્યાર પછી બહેનો માટે વિવિધ રીતે એના વિકાસ થાય, એની આવડત ખીલે એના માટે રસોઈ શો રાખીએ છીએ, પછી જુદી જુદી ગેમ રાખીએ છીએ અને ડેમોન્સ્ટ્રેશન પણ રાખીએ છીએ અને બહેનોના વિકાસ માટેના વિવિધ અમે સ્પીચ પણ રાખીએ છીએ અને ખૂબ સરસ રીતે અમારી આ જે સંસ્થા છે ખૂબ સરસ બહેનોથી ચાલે છે અને બહેનો દ્વારા ચાલે છે. અમારા ડોનર પણ બહેનો છે અને અમે પણ બધી બહેનો આનું સંચાલન કરીએ છીએ. અમે લગભગ ચૌદ પંદર બહેનો અમારી કમિટીમાં છે અને બધી બહેનો એટલી સરસ રીતે આયોજન કરે છે, આયોજન કરે છે એટલું આયોજન સંભાળે પણ છે અને અમારી કમિટીમાં કોઈ કોઈને કંઈ જ પ્રકાર એટલું સરસ કામ કરે છે કે જેની કોઈ સીમા નથી. તો આ અમારી પ્રવૃત્તિઓ, અમારી આવડતો જે કંઈ છે એ માતાજીને ચરણે સમર્પિત કરી અને અમારી પ્રવૃત્તિઓ કરીએ છીએ.